પુસ્તકો, સિલેબસ, આપણા પુસ્તકો આપણે જે આપીએ છીએ પુસ્તકો, હે તો ના કેમ પાડી તમે? તો પ્રશ્ન હેલ્થનો ઊભો થયો હતો. એ પાણીજન્ય જે રોગ જે કંઈ થયો અને ચેપી રોગ થયો તો આપણા દીકરા દીકરીઓ થોડા હેલ્થ બગડી હતી. અમે કલેક્ટર સાહેબ, આપણા શિક્ષણ વિભાગ અને આપણું બધા જ હેલ્થના ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સાથે રાખીને અમે સંકલનમાં હતા. તો આપણે કેટલાકને દાખલ કરવા પડ્યા. પણ તમારે પણ સ્વચ્છતા જાળવવાની છે. આપણા રૂમની, આપણી સ્કૂલની, આપણા આંગણાની, આપણી પથારીની, પાણીની સ્વચ્છતા તમારે જાળવવાની છે. સ્વચ્છતા જાળવીશું આપણે બધા, સ્વચ્છતા જાળવીને આગળ વધીએ અને આપણા હેલ્થની કેર આપણે લેવાની છે. જમવામાં પણ જે કંઈ નાની મોટી ખૂટતી કડી અમે કરીશું, એનો પણ વ્યવસ્થા આપણે આવનારા સમય કરીશું. તો સારું જ છે, વ્યવસ્થા બધી જળવાય છે, પણ આપણે બધી જ વ્યવસ્થા કરીને આપણા દીકરા દીકરીઓનું કોઈ અગવડ ના પડે અને એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે. અને શિક્ષણમાં 100% રિઝલ્ટ લાવવું એટલું નથી. 100% રિઝલ્ટ લાવવાથી કામ પતતું નથી. 100% રિઝલ્ટ લાવી દીધું એટલે પૂરું. મારે પર્સન્ટેજ જોઈએ, મેરિટ. 100 100 વિદ્યાર્થી પાસ થઈ ગયા એટલું નહીં, એટલે 35 માર્કે પાસ થઈ જાય. પણ મારે 35 માર્કે પાસ થાય એના માટેનો આપણે આ મોદી સાહેબનો સંકલ્પ નથી, આપણી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શિક્ષણ વિભાગનો સંકલ્પ છે કે બધા જ દીકરા દીકરીઓ 90% પર્સન્ટાઇલ ઉપર લાવે, બધા એ ગ્રેડમાં પાસ થાય, એના માટે આપણે પ્રયત્નો કરશો ને તમે? તો એ ગ્રેડમાં લાવવા માટે શું કરવું પડે? પહેલા મહેનત. અહીંયા લખ્યું છે ને સ્વામી વિવેકાનંદ, તમારું કેટલું સરસ સૂત્ર છે, જો ચીજ આપકો ચેલેન્જ કરતી હૈ વહી આપકો ચેન્જ કરતી હૈ. તમારે ચેલેન્જ સ્વીકારવાની છે. આટલી બધી વ્યવસ્થા મળતી હોય, પેન, પાટી, દફતર, પુસ્તકો, ગણવેશ, ખાવા પીવું, પછી બીજું તમારે શું કરવાનું? અહીં તો મોબાઈલ એલાઉ નથી, પણ આપણે જે યુવાનો અત્યારે મોબાઈલમાં બધા લાગે છે, લખી શકતા નથી. એટલે લખાણ તો જેટલું તમે લખશો ને તમારું રાઇટિંગ સુધરશે, સ્પીડ વધશે અને પ્રેક્ટિસ થશે. એટલે વાંચીને લખવાનું કરો. હું પણ એજ્યુકેશનમાં છાત્રાલયોમાં ભણીને મોટો થયેલો છું. છાત્રાલયોમાં એ વખતે જમવાનું, પેટ ભરીને જમવાનું પણ નહોતું મળતું, અને આજે બધી વ્યવસ્થા છે. પુસ્તકો નહોતા, પેન, પાટી, દફતર કશું નહોતું, છતાં હું હાયર એજ્યુકેશનમાં પ્રોફેસર બન્યો, ભણીને ગયો. એટલે મેરિટ લાવવું પડે, ફર્સ્ટ ક્લાસ. પહેલાં નાલંદા, તક્ષશિલા, વલભી જે વિદ્યાપીઠો હતી, વિદેશથી લોકો એ ભણવા માટે આવતા હતા, એજ્યુકેશન લેવા માટે આવતા હતા. એટલે વિદ્યાર્થી ભણીને પહેલા ધોરણથી 25 વર્ષનો થાય, બહાર જાય ને ત્યારે આત્મનિર્ભર બનતો. એટલે આપણે એજ્યુકેશન મેળવવાનું છે એ આત્મનિર્ભર બનવા માટે, આપણા પગ પર આપણે ઊભા રહેવાનું છે. એવું શિક્ષણ મિત્રો આપણે મેળવીને આગળ વધો. તમને એના માટે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર જે કંઈ સુવિધા છે બધી જ આપવા તૈયાર છે. પણ આપણા યુવાનો, આપણા દીકરા દીકરીઓ, દરેક સમાજના દીકરા દીકરીઓ બધા જ ભણીને આત્મનિર્ભર બને. મોદી સાહેબનો સંકલ્પ છે કે 5 ટ્રિલિયન ઇકોનોમી અત્યારે છે, તો એ આપણે આ બીજા સેશનમાં, બીજા આ થર્ડની ઇનિંગમાં આપણે ત્રીજા નંબરે આપણી ઇકોનોમી છે દેશની, ત્રીજા નંબરે લાવવાની છે. 5 ટ્રિલિયન ઇકોનોમી જગ્યાએ 3 ટ્રિલિયન કરવાની છે. તો એમાં શિક્ષણનું યોગદાન હશે, એમાં તમારા બધાનું યોગદાન હશે.